અજબી નવસારી કૃષિ યુનિવર્સિટી સુરત ખાતે રાજ્યમાં સૌ પ્રથમવાર કૃષિ ક્ષેત્રે વિદ્યાર્થીઓ માટે 15 દિવસીય ક્રેશ કોર્સનું આયોજન કરાયું. અશફી શકીલમ બાયોટેકનોલોજી ઇન્સ્ટિટ્યૂટ, નવસારી કૃષિ યુનિવર્સિટી સુરત ખાતે Under Graduate Biotechnology Capacity Building Cell દ્વારા રાજ્યમાં સૌ પ્રથમવાર નવસારી કૃષિ યુનિવર્સિટીના નેજા હેઠળ ઉચ્ચતર અભ્યાસ માટે આઈસીએઆર દ્વારા લેવામાં આવતી એઆઈઈઈએ પીજી જેઆરએફ જેવી સ્પર્ધાત્મક પરીક્ષા માટે તૈયારીના ભાગરૂપે જીએસબીટીએમ સ્પોન્સર્ડ 15 દિવસીય ઇન્ટેન્સિવ ક્રેશ કોર્સનું નવસારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ઝેડપી પટેલના અધ્યક્ષસ્થાને શુભારંભ તારીખ 23/1/2024ના રોજ કરવામાં આવ્યો, જેમાં ડોક્ટર અનુસયા ભાલડકર, જોઈન્ટ ડિરેક્ટર એચઆરડી, જીએસબીટીએમ ગાંધીનગર મુખ્ય મહેમાન તરીકે તેમજ ડોક્ટર ટીઆર અહલાવત, સંશોધક નિયામક, નવસારી યુનિવર્સિટી અને ડોક્ટર એન એમ ચૌહાણ, વિસ્તરક નિયામક હાજર રહ્યા હતા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.